શિયાળાની ગુલાબી ઠંડીમાં વિદેશી પક્ષીઓનું લુના ગામમાં આગમન થતાં પક્ષી પ્રેમીઓમાં આનંદની લાગણી છવાય છે જો કે આ પક્ષીઓ બ્રિડિંગ પીરિયડ માટે શિયાળાની સિઝનમાં પાદરા તાલુકાના લુના ડભાસા ગામે આવતા હોય છે દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં શિયાળો ગાળવા આ વિદેશી પક્ષીઓના ધામો નાખતા પક્ષીપ્રેમીઓ ઝૂમી ઉઠ્યા હતા પાદરા તાલુકાના લુના અને ડબાસા ગામમાં શિયાળાની શરૂઆત થતાની સાથે જ વિદેશી પક્ષીઓનું આગમન શરૂ થઈ જાય છે ત્યારે લુના અને ડબાસા ગામના તળાવના કિનારા સહિત શહેરના અન્ય વિસ્તારોમાં વિદેશી પક્ષીઓને જોતા પ્રેમીઓમાં આનંદની લાગણી પસરી જવા પામે છે જો કે આ પક્ષીઓ બ્રિડિંગ પીરિયડ માટે શિયાળાની સિઝનમાં અહીં આવતા હોય છે અને તળાવના કિનારે આવેલા વડલાના ઝાડ પર માળા બનાવે છે બાદ બચ્ચાઓને જન્મ આપી શરૂઆત પોતાના માદરે વતન પરત ફરે છે મહત્વની પક્ષીઓની કાળજી લેવામાં આવે છે મારું નામ આર્યા રોકી છે હું પાદરામાં પ્રાણી રક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું આજ રોજ તમામ લોકોને જણાવવાનું કે શિયાળાની ઋતુમાં વિદેશી પક્ષીઓનું આગમન થતું હોય છે વઢવાણા છે અ નળ સરોવર છે એવી રીતે અમારા પાદરા તાલુકામાં લુના ગામ અને ડબસા ગામે ઘણા એવા વિદેશી પક્ષીઓ અહીંયા ઘડી આગમન કરે છે અહીંયા ઘડી અને એ પક્ષીઓનું નિહાળવા માટે દૂર દૂરથી લોકો ફોટોગ્રાફી વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફરો પણ આવે છે ત્યાં આગળ ફોટોગ્રાફી કરવા માટે એક ખૂબ સરસની વાત છે કે પક્ષીઓની જાણકારી લોકોને બી મળે છે અને લોકો એના વિશે જાણવા પણ આવે છે અને સારા એવા ફોટોગ્રાફ પાડીને લોકો સારું એવું એ લોકો અવેરનેસ લાવવા માટે પ્રોગ્રામ કરતા હોય છે એવા લોકો અને પાદરા વન વિભાગ તરફથી

અહીંયા પક્ષી પેન્ટ્રેસ સ્ટોક જોવા મળે છે જેને પીળી ચાટ નો કહેવામાં આવે છે એક બ્લેકનેક સ્ટોક જોવામાં આવે છે અહીંયા આગળ આવે છે તો એને કાળી ડોગ ઢોક છે અને સ્પૂન મિલ કાકણસાર નટકો બ્રાહ્મણી બતક આ અનેક એવા પક્ષીઓ છે કે અહીંયા આગળ આગમન કરતા હોય છે